બનાસકાંઠા જિલ્લાના સર્વ સમાજ વતી ખેડૂત આગેવાન દ્વારા પ્રેમ લગ્ન મુદ્દે જિલ્લામાંથી મોટી સંખ્યામાં એકત્રિત થઈ કાંકરેજ તાલુકા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રના માધ્યમથી સરકાર પાસે લિવ ઇન રિલેશનશીપ મૈત્રી કરાર રદ કે પછી કાયદામાં ફેરફારની માંગણી કરવામાં આવી. વર્તમાન સમયમાં ગુજરાત સરકાર દ્વારા અમલ કરવામાં આવેલ મૈત્રી કરાર કાયદાના ઓઠા તળે થઈ રહેલા સંબંધોથી લગ્ન વિચ્છેદ થવાથી ઘણા કુટુંબોના ઘર વેરવિખેર થઈ રહ્યા છે. ત્યારે જિલ્લા તેમજ સ્થાનિક સ્તરે લોકો તેમજ ખાસ કરી પીડિત મા બાપને પોલીસ સ્ટેશન ખાતે હાજર થવા સમયે દીકરીઓ બાપને ઓળખવાનો પણ ઇનકાર કરે છે. ત્યારે મા બાપને સમાજમાંથી આબરૂ જવાની બીકે ધરતી જગ્યા આપે તો સમાઈ જવાની ઈચ્છા થાય તેટલું દુઃખ થતું હોય છે. ત્યારે હવે ઠેર ઠેર મૈત્રી કરાર મુદ્દે વિરોધના વંટોળ ઉઠી રહ્યા છે. ત્યારે થોડા દિવસ પહેલા દિયોદર બાદ આજે કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે જિલ્લામાંથી એકઠા થયેલ તમામ સમાજના લોકો દ્વારા દિયોદરના જસાલી ગામના ખેડૂત આગેવાન શ્રી અમરાભાઈ ચૌધરીની આગેવાનીમાં સતીશભાઈ પટેલ મહેસાણા, ભરતભાઈ પટેલ પાલનપુર, કલ્યાણભાઈ પટેલ નાણોટા, વાઘાભાઈ પટેલ સરદારપુરા, વાલજીજી સરપંચ ઠાકોર વડા, સની ભુવાજી વડા, રાજુભાઈ ચૌધરી મહેસાણા, લલિતસિંહ વાઘેલા શિહોરી, નટુભાઈ પટેલ ધનેરા તેમજ જિલ્લામાંથી હાજર રહેલ તમામ હિતેચ્છુ ભાઈ બહેનો દ્વારા કાંકરેજ તાલુકા મામલતદારશ્રીના માધ્યમથી બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી તેમજ માનનીય ગુજરાત વિધાનસભાના અધ્યક્ષશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સર્વ સમાજ દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં પ્રેમ લગ્ન કાયદામાં તાત્કાલિક સુધારો કરવામાં આવે તેમજ મૈત્રી કરારનો કાયદો તાત્કાલિક રદ કરવામાં આવે, મૈત્રી કરાર વખતે લગ્ન માટે ઓછામાં ઓછી 30 વર્ષની વય નક્કી થાય તેમજ માતા પિતાની ફરજિયાત સંમતિ લેવામાં આવે અને ખાસ કરી પ્રેમ લગ્નની નોંધણી છોકરી જે વિસ્તારમાં રહેતી હોય તે વિસ્તારની કોર્ટમાં જ કરવામાં આવે તેમજ લગ્ન વખતે સાક્ષીઓની ઉંમર 40 વર્ષથી વધુ હોવી ફરજિયાત કરવામાં આવે. વધુમાં પ્રેમ લગ્ન કરનાર વ્યક્તિએ પોતાના માતા પિતાની સંપત્તિ ઉપર કોઈપણ પ્રકારનો હક દાવો રહેશે નહીં કે ભવિષ્યમાં કરી શકશે નહીં. મૈત્રી કરાર લગ્ન માતા પિતાની ઇજ્જત, કુટુંબ વ્યવસ્થાની સુરક્ષા અને સંસ્કારના સંરક્ષણ સાથે અવિભાજ્ય રીતે જોડાયેલ હોવાથી ઉપરોક્ત માંગણીઓ માત્ર એક સમાજની જ નહીં પરંતુ સમગ્ર સમાજની માંગણીઓને ધ્યાનમાં રાખી મોટી ઉંમરે લગ્ન વિચ્છેદ અટકાવવા તેમજ સગીર વયની દીકરીઓની બરબાદ થતી જિંદગી બચાવવા માટે તાત્કાલિક મૈત્રી કરાર રદ કરો તેવું આવેદનપત્રમાં જણાવી માંગણી કરવામાં આવેલ છે. The Gujarat live news સાથે રિપોર્ટર પ્રવીણભાઈ કાંકરેજ.
આખા ગુજરાતની વેદના છે કે મૈત્રી તાત્કાલિક રદ કરે અને જે પ્રેમ લગ્નની અંદર કાયદાની અંદર માતા પિતાની સહી ફરજિયાત કરે, એના અનુસંધાને તમામ પ્રજા પીડાઈ રહી છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક માતા પિતાની સહી પ્રેમ લગ્નની ફરજિયાત કરે અને આ કાળો કાયદો જે મૈત્રી કરારનો છે એ તો રદ જ કરે, કારણ કે એના લીધે અમારા વિસ્તારની અંદર ખૂબ તકલીફ છે. નિર્દોષ માતા પિતા ખૂબ હેરાન થાય છે. એના અનુસંધાને અત્યારે રેલી સ્વરૂપે આપણા મામલતદાર સાહેબશ્રીને કાંકરેજની અંદર અમે આવેદનપત્ર આપીએ છીએ. સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે આ અમારા બનાસકાંઠાની વેદના નથી, આખા ગુજરાતના પ્રજાની વેદના છે. અત્યારે અમે તમામ સમાજના સાથે રહી અને રજૂઆત કરી છે મામલતદાર સાહેબને કે તાત્કાલિક આ ફેરફાર થવો છે. તમે સરકાર સુધી પણ આ વાત પહોંચાડજો. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક આ પ્રેમ લગ્નના કાયદાની અંદર માતા પિતાની મંજૂરી ફરજિયાત કરે અને જે મૈત્રી કરાર છે એ રદ કરે. જો આગળના સમયની અંદર અમારી વેદના નહીં સમજે તો સર્વ સમાજના તમામ સાથે મળી અને આખા ગુજરાતના સાથે મળી અને ઉગ્ર આંદોલન થશે અને આની જવાબદારી સરકારની રહેશે. એટલે સરકાર તાત્કાલિક આની નોંધ લે એવી મારી માગણી છે. જય જવાન, જય કિસાન.
આજે પ્રેમ લગ્નના કાયદામાં સુધારો લાવવા અને મા બાપની સહી ફરજિયાત કરવા અને મૈત્રી કરાર બિલકુલ સંપૂર્ણ નાબૂદ કરવા માટે લલિતસિંહ વાઘેલા, અમરભાઈ ચૌધરી અને એની ટીમ સાથે આજે મામલતદાર કચેરી આવેદનપત્ર આપ્યું અને સરકારશ્રીને વિનંતી કરવામાં આવે છે કે તાત્કાલિકમાં તાત્કાલિક ધોરણે આ કાયદામાં ફેરફાર લાવો અને અમારી બેન દીકરીઓ જ્યાં ત્યાં ભાગી જાય અને મા બાપની આબરૂ સચવાતી નથી, એના માટે તમામ સરકારને વિનંતી કરું છું કે આજની બેઠેલી સરકાર તાત્કાલિક આનો નિર્ણય લે, નકે આવનારા સમયમાં આનાથી પણ ગાંધી ચિંધ્યા માર્ગે આખા ગુજરાતમાં ભવ્યથી ભવ્ય આંદોલન થશે અને સરકારને ઝૂકવું પડશે. અસ્તુ, ભારત માતા કી.
બોલતા નહીં.
અખિલ ભારતીય સંત સમિતિ સમાજ બનાસકાંઠા નીચે આજે અમે સર્વ સમાજની જે વેદના છે, સર્વ સમાજની જે લાગણી છે, એને વ્યક્ત કરવા માટે આજે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું. અમારા અને લાગણી તે છે કે લગ્ન નોંધણી કાયદામાં છે દૂર કરવા માટે અને આ કાયદો સુધાર અમારી માગણી છે કે આ કાયદામાં સુધારો કરવાનો. આમાં અમારો મુખ્ય મુદ્દો છે કે જે લગ્ન નોંધણી થાય છે એમાં સંમતિ લેવામાં આવતી નથી, ન લેવા કે વર્ષની સમજણ નથી એ જે આવારા બધા તે અને ગરીબોની દીકરીઓ અટકાવવા સર્વ છે. આમાં અમારા મુખ્ય મુદ્દાઓ છે મા બાપની દીકરીની ઉંમરનો બરાબર અને 30 વર્ષની ઉંમર સંમતિ 30 સુધી લેવી, એના પછી ઉંમર લેવા કઈ વાંધો નથી અને એ સાક્ષીઓની ઉંમર આ જે લગ્ન થાય છે ના છોકરાઓ અને નાના છોકરા જે સાક્ષીમાં સહી કરી અને આ લગ્નને અંજામ આપનો હોય તો એના ઘરે એને ખબર પડે. આવા કામમાં નહીં મારી
જે તે ગામના
ગામ વિસ્તારના
એના જોઈએ.
અને અમારો છે કે જે રહેતી.